ભરૂચના ભોલા વિસ્તારમાં આવેલ એસટી ડેપોના વર્કશોપમાં ભીષણ આગ ફાટી નીકળતા દોઢામ અચરા પામી હતી ચાર જેટલા ફાયર ફાઈટરો ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો ભરૂચ જિલ્લામાં આગ લાગવાનો સિલસિલો યથાવત રહ્યો છે દહેજની કેમિકલ કંપનીમાં આગ ફાટી નીકળ્યા બાદ ભરૂચ શહેરના ભોલા વિસ્તારમાં આવેલ એસટી ડેપોમાં પણ આગનો બનાવ સામે આવ્યો હતો એસટી ડેપોમાં આવેલ વર્કશોપમાં આગ ફાટી નીકળી હતી વર્કશોપમાં ટાયરનું મોટો જથ્થો હોવાના કારણે જુત જુતા માર્ગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું જેના પગલે ધુમાડાના ગોટી ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા સમય સૂજકતા વાપરી કર્મચારીઓ સુરક્ષિત સ્થળે ખસી ગયા હતા અંગેની જાણ કરવામાં આવતા જ ભરૂષીનગર સેવા સદનના ચાર ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો ગોડાઉનમાં વેન્ટિલેશનના અભાવે ફાયર ફાઇટરો દિવાલ તોડી આગ પર કાબૂ મેળવવા કામગીરી કરી હતી આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી ગોડાઉન એકસો પંચોતેર જેટલા નવા ટાયરોનો જથ્થો સ્ટોર કરવામાં આવ્યો હતો જે બળીને ખાખ થઈ જતા એસટી વિભાગ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે મારું નામ શૈલેષ છે સાચિયા છે હાલ ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ઇન્ચાર્જ ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું અમારા કંટ્રોલ પર સવા બારની આસપાસ કોલ આવેલ કે ભરૂચના ભૂલાવ એસટી ડેપોના ગોડાઉનમાં આગ લાગેલી છે અમે ઘટના સ્થળે તાત્કાલિક પહોંચ્યા ત્યાં જોયું તો ટાયરોનું ગોડાઉન હતું ગોડાઉનમાં વેન્ટીલેશનના અભાવના કારણે અમારે એક દિવાલ તોડવી પડી હતી અને અમારા ત્રણેક જેટલા ટેન્ડરો આ આગને ઉલાવવામાં કામે લાગ્યા હતા અને એક જીએનએફસીનું ટેન્ડર પણ બોલાવવામાં આવેલું સ્ટોક કેટલો હતો ગોડાઉનની અંદર ગોડાઉનમાં ટોટલ એકસો સિત્તેર એકસો પંચોતેર જેટલા ટાયરો હતા એમનું કેવું એવું હતું કે ગઈકાલે જ નવા ટાયરોનો સ્ટોક આવ્યો હતો જે અમે સ્ટોર કરેલો હતો